નમસ્કાર, આજે આપણે છીએ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઘુમાસણ ગામમાં. પ્રાકૃતિક ખેતીનું જે અભિયાન ચાલી રહ્યું છે એના ભાગરૂપે ઘુમાસણ ગામે એક ખૂબ જ સારી એવી પહેલ કરેલ છે. ઘુમાસણ ગામમાં દસથી વધારે બહેનો ભેગી થઈ અને કિચન ગાર્ડન કોઈએ પોતાના ઘર આંગણે કરેલું છે તો કોઈએ પોતાના ખેતરની આજુબાજુમાં. નિશાબેન આપણી સાથે છે. તો નિશાબેન, તમે ત્રણેય સિઝનમાં કિચન ગાર્ડનમાં કયા પાક કયા કયા પાક લીધા હતા? શિયાળામાં કયા પાક વાવેલા હતા કિચન ગાર્ડનમાં?
શિયાળામાં મેથી, પાલક, ગાજર, મૂળા, બીટ, ડુંગળી, કોબીજ, ફુલાવર વગેરે.
સરસ. અને ઉનાળામાં કયા કયા શાકભાજી તમે વાવેલા હતા?
ઉનાળામાં ગવાર, રીંગણ, ટામેટી, ચોરી અને ભીંડા.
બરાબર. અને હવે જે સિઝન ચોમાસું આવશે તેમાં કયા કયા શાકભાજી તમારી વાવવાની ગણતરી છે?
તુરિયા, ગલકા, કારેલા, રીંગણ વગેરે.
એમના મોઢે જ આપણે સાંભળ્યું કે લગભગ ઘર વપરાશમાં જે જે શાકભાજી આપણે વાપરી છે બધા શાકભાજીનો સમાવેશ થઈ જાય છે. કિચન ગાર્ડન કરવાથી તમને કયા કયા ફાયદા થયા એ તમે તમારા મોઢે સંભળાવો.
પહેલાં તો મનપસંદ શાકભાજી ખાવા મળે, દવાઓ વપરાતી ના હોય એવી શાકભાજી ખાવા મળે,
સરસ સરસ, બરાબર છે. પછી
આપણને વાવવાની ખુશી મળે એના માટે.
બરાબર. ટૂંકમાં એમની ભાષામાં એમણે આપણને સમજાવ્યું કે મનપસંદ શાકભાજી મળે, આપણે ઈચ્છીએ એ પ્રમાણે શાકભાજી બનાવી શકીએ છીએ. પછી પૈસાની બચત પણ થાય ને, એ પોઈન્ટ તમારે રહી ગયો કે પૈસાની બચત થાય.
હા.
દિવસના એક નાના કુટુંબના આપણે ગણીએ તો સવાર સાંજના બે ટાઈમના સો એક રૂપિયા જેવા ખર્ચાય, તો મોટું મોટું ગણીએ તો અઢી ત્રણ હજાર રૂપિયા તો તમારે બચત થઈ ગઈ. પછી બેને સરસ વાત કરી કે કોઈ પણ કામ કરવાનો જે આનંદ મળે, પ્રાકૃતિક કૃષિથી એમણે કિચન ગાર્ડન બનાવ્યો છે અને કામ કરવાથી જે આનંદ મળે, માનસિક શાંતિ મળે, એવા ઘણા બધા ફાયદા બેને આપણને સમજાવ્યા. તો ઘુમાસણ ગામના બીજા ખેડૂત મિત્રો, બહેનો તેમજ સમગ્ર ગુજરાતના ભાઈઓ, બહેનો, ખેડૂત મિત્રોને આપણે વિનંતી કરીએ કે પ્રાકૃતિક કૃષિ અપનાવે અને કિચન ગાર્ડનથી શરૂઆત કરે.
નમસ્કાર, આજે આપણે છીએ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઘુમાસણ ગામમાં. પ્રાકૃતિક ખેતીનું જે અભિયાન ચાલી રહ્યું છે એના ભાગરૂપે ઘુમાસણ ગામે એક ખૂબ જ સારી એવી પહેલ કરેલ છે. ઘુમાસણ ગામમાં દસથી વધારે બહેનો ભેગી થઈ અને કિચન ગાર્ડન કોઈએ પોતાના ઘર આંગણે કરેલું છે તો કોઈએ પોતાના ખેતરની આજુબાજુમાં. નિશાબેન આપણી સાથે છે. તો નિશાબેન, તમે ત્રણેય સિઝનમાં કિચન ગાર્ડનમાં કયા પાક કયા કયા પાક લીધા હતા? શિયાળામાં કયા પાક વાવેલા હતા કિચન ગાર્ડનમાં?
શિયાળામાં મેથી, પાલક, ગાજર, મૂળા, બીટ, ડુંગળી, કોબીજ, ફુલાવર વગેરે.
સરસ. અને ઉનાળામાં કયા કયા શાકભાજી તમે વાવેલા હતા?
ઉનાળામાં ગવાર, રીંગણ, ટામેટી, ચોરી અને ભીંડા.
બરાબર. અને હવે જે સિઝન ચોમાસું આવશે એમાં કયા કયા શાકભાજી તમારી વાવવાની ગણતરી છે?
તુરિયા, ગલકા, કારેલા, રીંગણ વગેરે.
એમના મોઢે જ આપણે સાંભળ્યું કે લગભગ ઘર વપરાશમાં જે જે શાકભાજી આપણે વાપરી છે બધા શાકભાજીનો સમાવેશ થઈ જાય છે. કિચન ગાર્ડન કરવાથી તમને કયા કયા ફાયદા થયા એ તમે તમારા મોઢે સંભળાવો.
પહેલાં તો મનપસંદ શાકભાજી ખાવા મળે, દવાઓ વપરાતી ના હોય એવી શાકભાજી ખાવા મળે,
સરસ સરસ, બરાબર છે. પછી
આપણને વાવવાની ખુશી મળે એના માટે.
બરાબર. ટૂંકમાં એમની ભાષામાં એમણે આપણને સમજાવ્યું કે મનપસંદ શાકભાજી મળે, આપણે ઈચ્છીએ એ પ્રમાણે શાકભાજી બનાવી શકીએ છીએ. પછી પૈસાની બચત પણ થાય ને, એ પોઈન્ટ તમારે રહી ગયો કે પૈસાની બચત થાય.
હા.
દિવસના એક નાના કુટુંબના આપણે ગણીએ તો સવાર સાંજના બે ટાઈમના સો એક રૂપિયા જેવા ખર્ચાય, તો મોટું મોટું ગણીએ તો અઢી ત્રણ હજાર રૂપિયા તો તમારે બચત થઈ ગઈ. પછી બેને સરસ વાત કરી કે કોઈ પણ કામ કરવાનો જે આનંદ મળે, પ્રાકૃતિક કૃષિથી એમણે કિચન ગાર્ડન બનાવ્યો છે અને કામ કરવાથી જે આનંદ મળે, માનસિક શાંતિ મળે, એવા ઘણા બધા ફાયદા બેને આપણને સમજાવ્યા. તો ઘુમાસણ ગામના બીજા ખેડૂત મિત્રો, બહેનો તેમજ સમગ્ર ગુજરાતના ભાઈઓ, બહેનો, ખેડૂત મિત્રોને આપણે વિનંતી કરીએ કે પ્રાકૃતિક કૃષિ અપનાવે અને કિચન ગાર્ડનથી શરૂઆત કરે.